જીવનશૈલી ફેરફારો જે તમે આજે તંદુરસ્ત જીવન માટે લાવી શકો છો. દરરોજ તમારા શરીરને પોષણ માટે નીચે દર્શાવેલ ખોરાક આપો. પહેલું, નાસ્તો ક્યારેય છોડશો નહીં. તમારા દિવસની શરૂઆત ઊર્જા સાથે કરવા માટે સવારના નાસ્તામાં ફળો અને પ્રોટીન લો. બીજું, મોસમી ફળો અને શાકભાજી ખાઓ જ્યારે તેમનું પોષણનું સ્તર ટોચ પર હોય. ઉપરાંત, ફળો અને શાકભાજીના સેવનમાં વધારો કરો કારણ કે તેઓ શરીરની વિટામિન્સ, ખનિજો, એન્ટીઑકિસડન્ટો અને ફાઇબરની જરૂરિયાતોને પૂર્ણ કરે છે. ત્રીજું, dry fruits, ground flax, chia seeds, seaweed અને સૅલ્મોન જેવા ઓમેગા થ્રી ખોરાકનો સમાવેશ કરો. ચોથું, દાળ, કઠોળ, ક્વિનોઆ, સોયા ઉત્પાદનો, બદામ, ઇંડાની સફેદી વગેરે જેવા દુર્બળ અને ઉચ્ચ-ગુણવત્તાવાળા પ્રોટીનને પસંદ કરો. પાંચમું, સવારના સૂર્યના કિરણો અથવા પૂરકમાંથી તમારા શરીરને વિટામિન ડી આપો. છઠ્ઠું, આંતરડાના માઇક્રોફ્લોરાને ઉત્તમ પ્રી- અને પ્રોબાયોટીક્સ જેમ કે દહીં, સંવર્ધિત શાકભાજી, લસણ, ડુંગળી, વટાણા, આખા અનાજ વગેરે જેવા પ્રીબાયોટિક ખોરાક આપીને પોષણ આપો. સાતમું, તમારા વજન અને તબીબી સ્થિતિ અનુસાર પાણી પીવો. પાણી શરીરના ઝેરને સાફ કરી શકે છે. આઠમું, મગજના કાર્યમાં વધારો, સ્નાયુઓને શક્તિ આપો, વજન નિયંત્રિત કરો અને શરીરના તાપમાન અને પ્રવાહીને સંતુલિત કરો. નવમું, દરરોજ લગભગ આઠ કપ અથવા ચોસઠ ઔંસ પાણી પીવાની ભલામણ કરવામાં આવે છે. દસમું, કોફી બ્રેકમાં પાવર વોક લો. ચાલવું એ સર્વશ્રેષ્ઠ કસરત છે. અગિયારમું, કામમાંથી દર સાઈઠથી નેવું મિનિટે વિરામ લો અને તેથી થોડો સ્ટ્રેચિંગ કરો. બારમું, જ્યારે પણ તમને સમય મળે ત્યારે સ્ક્વોટ્સ અથવા પ્લેન્ક કરો. લિફ્ટને બદલે સીડીનો ઉપયોગ કરો. તેરમું, દરરોજ સવારે ત્રીસ મિનિટ સુધી કસરત કરો. ચૌદમું, રમતો રમો અથવા ઝુમ્બા, એરોબિક્સ, દોડવું, હાઇકિંગ, નૃત્ય વગેરે જેવી કેટલીક ઊર્જાસભર કસરતો કરો.
પંદરમું, ઊંઘને પ્રાધાન્ય આપો. સૂવાનું શેડ્યૂલ બનાવો અને દરરોજ તે સમયે, ગમે તે સમયે ઊંઘ આવે તે મહત્વનું નથી. સોળમું, કેફીન, નિકોટિન અને આલ્કોહોલ ટાળો. તે બધા તમારી ઊંઘમાં ખલેલ પહોંચાડી શકે છે. સત્તરમું, તમારા કોમ્પ્યુટર, ટેબ્લેટ, ફોન અથવા ઈ-રીડિંગને ડિસ્કનેક્ટ કરો અને સૂવાનો સમય પહેલાં સ્નાન અથવા હળવા વાંચન સાથે આરામ કરો. અઢારમું, શાંત ઊંઘનો પ્રયાસ કરો, કારણ કે તે શરીરના ઊંઘના ચક્રને ફરીથી સેટ કરવામાં મદદ કરે છે અને અસ્થાયી રૂપે આરામને પ્રોત્સાહન આપે છે. ઓગણીસમું, ધ્યાન, યોગ અથવા કસરત કરો. વીસમું, સક્રિય બનો અને સારા ખોરાક સાથે પોષણ લો. એકવીસમું, ઇલેક્ટ્રોનિક્સમાંથી થોડા વિરામ લો અને મિત્રો અથવા પરિવાર સાથે સમયનો આનંદ માણો. બાવીસમું, દરરોજ તમને સૌથી વધુ ગમતી પ્રવૃત્તિ માટે ઓછામાં ઓછી ત્રીસ મિનિટ આપો. ત્રેવીસમું, થોડી છૂટછાટ મસાજ કરો અથવા કેટલીક છૂટછાટ તકનીકો અપનાવો. ચોવીસમું, દરરોજ એક ઓછી સિગારેટ લઈને ધૂમ્રપાન ઘટાડવાનો પ્રયાસ કરો. પચીસમું, જ્યારે તમને ધૂમ્રપાન કે પીવાની ઈચ્છા થાય ત્યારે કેટલીક રમતો રમો. છવ્વીસમું, નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી લો. સત્યાવીસમું, દારૂના સેવન માટે મર્યાદા નક્કી કરો. અઠ્યાવીસમું, તમારા મિત્ર અથવા કોલીગને ધૂમ્રપાન કે દારૂ પીવા માટે ના કહેવાનું શીખો. ઓગણત્રીસમું, તમારા માટે સૌથી સારું શું છે તે માટે અલગ અલગ સ્ટ્રેસ મેનેજમેન્ટ ટેકનિક અપનાવો, જેમ કે ઊંડા શ્વાસ લો. ત્રીસમું, જમ્યા પછી પ્રોટીનયુક્ત આહાર ખાવાથી તમે પેટ ભરેલું અનુભવી શકો છો અને તમારા શરીરમાં શુગર લેવલને વધુ વધતા અટકાવી શકો છો. એકત્રીસમું, તમે ક્યારે વિચાર કર્યો કે જ્યારે તમે ગમતું કામ કરતા હો ત્યારે તમને કોઈ દુઃખ, તણાવ જેવું કંઈ લાગે છે? નહીં લાગતું હોય, કેમકે તમે ગમતું કામ મનથી કરી રહ્યા છો. બત્રીસમું, કોઈપણ સંજોગોમાં જીવનને આગળ વધારવા આતુર રહો. ભૂતકાળને ભૂલી જાઓ, ભવિષ્યની ચિંતા છોડો, વર્તમાનમાં જીવો અને આગળ વધવાનું વિચારો. તેના માટે કામ કરો, પાછળ દ્રષ્ટિ રાખશો નહીં.
તેત્રીસમું, આનંદમાં રહેવાનો આ ઉત્તમ માર્ગ છે. જે આનંદમાં રહે છે તે કદી બીમાર પડતો નથી. માટે મન મગજમાં પ્રમાણતા જાળવી રાખો. ચોત્રીસમું, લાગણીશીલ હોવું સારી વાત છે, પણ તમે જો વારંવાર લાગણીમાં વહી જશો તો તેની મન પર અને શરીર પર અસર થશે. મનને કાબૂમાં રાખવું ખૂબ જ અઘરું છે, પણ શક્ય હોય એટલું તો આપણે કરી જ શકીએ. પાંત્રીસમું. ચિંતા એ ચિતા સમાન છે એ તો આપણને ખબર જ છે, છતાં આપણે ચિંતામાં ડૂબેલા રહીએ છીએ. આવું કેમ? કેમકે અમુક પરિસ્થિતિ આપણા હાથે કે કાબૂમાં નથી હોતી. જીવનમાં ચિંતા તો રહેવાની જ, પણ મહત્વની વાત એ છે કે આપણે જેની ચિંતા ન કરવી જોઈએ એની ચિંતા કરીએ છીએ. છત્રીસમું, આ વાત ખૂબ જ જરૂરી છે. શરીરની કાળજી રાખ્યા વગર તો સ્વસ્થ જીવન જીવી જ ન શકાય. થોડું ખાવા પીવામાં ધ્યાન રાખો, કસરત, યોગ કરો અને પ્રફુલ્લિત રહો. સડત્રીસમું, શ્રદ્ધાનો કોઈ સુંદર પાયો રચી રાખો. એ સઘન પાયા પર જીવન મંદિરની માંગણી કરેલી હશે તો જગતના ગમે તેવા ઝંઝાવાતો પણ એમાંની એક કંકરીય નહીં ખેરવી શકે. અડત્રીસમું, તમારા મોડી રાતના કાર્યોને વહેલા ઊઠીને કરવાની આદત પાડો. સમય તો સરખો જ મળશે, પણ સાથે સાથે સ્વસ્થ શરીર પ્રાપ્ત થશે.